જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, સ્ક્રીન પર તમે મેલડી માતાના ફોટા જોઈ રહ્યા છો. આવા ફોટા આજે બનાવતા શીખીશું, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો. તો આ ફોટા ક્રિએટ કરવા માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. તો ચલો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું. મિત્રો, આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું Microsoft designer. Microsoft designer આ રીતે આવી જશે મિત્રો. મારે સર્ચ કરેલું છે તો આવી જશે. તો આ રીતે તમારે જોઈ લેવાનું અને સર્ચ કરી લેવાનું. તો આ રીતે સર્ચ કરી લઈશું આપણે Microsoft designer લખી. તો મિત્રો, સર્ચ કરશો એટલે આ રીતે તમારી પહેલી વેબસાઇટ આવી જશે. લખેલું હશે Microsoft designer અને ઉપર પણ લખેલું હશે મિત્રો, અને લોગો જોઈ લેવાનો. આના પર ક્લિક કરી દઈશું આપણે. ક્લિક કરશું એટલે સર્ચ થઈને બીજું પેજ ઓપન થઈ જશે મિત્રો. તો મિત્રો, આ રીતે વેબસાઇટ ઓપન થઈ જાય એટલે તમારે સૌથી પહેલાં ગૂગલ અકાઉન્ટથી તમારે જે જીમેલ આઈડી હોય અહીંયાથી અકાઉન્ટ બનાવી લેવાનું પહેલાં. તો અહીંયા સાઈડ પર તમને લોગો દેખાતો છે, અહીંયા સાઇનઅપ કરી લેવાનું પહેલાં તમારે. અહીંયા મારે સાઇનઅપ કરેલું છે તો હું તમને શીખવાડતો નથી, તમારે તમારી જાતે કરી લેવાનું. તો આ રીતે વેબસાઇટ ઓપન થઈ જાય એટલે અહીંયા તમને લખેલું હશે "What do you want to design?" આના પર ટચ કરી દેવાનું. આ સર્ચનું ઓપ્શન દેખાય, આના પર ટચ કરી દઈશું આપણે. ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. તો અહીંયા પર પહેલું તમને ઇમેજ દેખાતું હશે લખેલું, આ ઇમેજવાળા પર ટચ કરી દેવાનું. તો મિત્રો, આ રીતે આપણી વેબસાઇટ ઓપન થઈ જાય એટલે સૌથી પહેલાં હું તમને બે પ્રોમ્પ્ટ આપી દઈશ, એ ટેલિગ્રામ પર મળી જશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જોઈન કરી લેવાની. તો એ બે પ્રોમ્પ્ટ તમારે કોપી કરી લેવાના અને તમારા નોટપેડમાં પેસ્ટ કરી અને જે એક પ્રોમ્પ્ટ તમારે જે યુઝ કરવાનો હોય એને કોપી કરી લેવાનો. પહેલાં તો આપણે કોપી કરી લઈશું. અહીંથી બેક જઈશું પહેલાં.
તો આ રીતે મિત્રો બે પ્રોમ્પ્ટ હશે, તો તમે કોઈ પણ એકને કોપી કરી શકો છો. તો હું બીજા નંબરનો કોપી કરી લઉં છું તમને બતાવવા માટે મિત્રો. તો આ રીતે કોપી કરી લેવાનો. કોપી કર્યા પછી આપણે જે વેબસાઇટ ઓપન કરેલી એ વેબસાઇટ પર જતા રહીશું મિત્રો. વેબસાઇટ પર આવ્યા પછી તમને અહીંયા ડિસ્ક્રિપ્શન લખેલું દેખાતું હશે, આના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે અહીંયા તમને ટેક્સ્ટ આપણે જે કોપી કર્યા એ અહીંયા પેસ્ટ કરી દેવાના રહેશે. આ રીતે પેસ્ટ કરી દેવાના મિત્રો. પેસ્ટ કર્યા પછી નીચે અહીંયા તમને સાઇઝ દેખાય મિત્રો, આ બોક્સ દેખાય મિત્રો, ખાલી એના પર ટચ કરી દેવાનું આપણે. તો તમને ત્રણ સાઇઝમાં ફોટા ક્રિએટ કરી શકો છો મિત્રો. અહીંયા તમે સ્ક્વેરમાં, પોર્ટ્રેટમાં અને વાઇડમાં મિત્રો. તો તમારે ફૂલ અહીંયા પોર્ટ્રેટમાં કરવા હોય તો આના પર ટચ કરી દેવાનું, નહીં તો આના પર રાખવાનું. તો આપણે અહીંયા પોર્ટ્રેટ પર રાખીશું. ક્લિક કર્યા પછી અહીંયા જનરેટ પર ટચ કરી દેવાનું આપણે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે મિત્રો, ફોટા જનરેટ થાય છે મિત્રો. ફોટા જનરેટ કરવા માટે મિત્રો તમને દરરોજને અહીંયા 15 કોઈન મળે છે. તમે જોઈ શકો છો, એક કોઈનનો યુઝ કરશો એટલે તમને 4 ફોટા ક્રિએટ કરીને આપશે. આ પતી જાય તો પણ તમે ક્રિએટ કરી શકો છો, પણ થોડી વાર લાગે મિત્રો, 1-2 મિનિટની વાર લાગે, 1 મિનિટની વાર લાગે એવું લાગે. જોઈ શકો છો મિત્રો, નીચે આપણે ફોટા ક્રિએટ થઈ ગયા છે મેલડી માતાના. જોઈ શકો છો મિત્રો તમે 4 ફોટો ક્રિએટ કરેલા છે મિત્રો. ડાઉનલોડ કરવા માટે અહીંયા નીચે ઓપ્શન આપેલું છે, ડાઉનલોડ પર ટચ કરશો એટલે અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી જશે, એટલે ડાઉનલોડ અગેન પર ટચ કરી દેવાનું, એટલે આપણી ગેલેરીમાં મિત્રો ફોટો ડાઉનલોડ થઈને આવી જશે. મિત્રો આ રીતે આપણે મેલડી માતાના આ રીતે ફોટો બનાવી શકીએ છીએ. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.